દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર એન સી પરમાર ગર્લ સ્કૂલ ખાતે સાઇબર ક્રાઇમ જાગૃતિ અભિયાન યોજાયું. આજે વિસાવદર એન સી પરમાર ગર્લ સ્કૂલમાં સાઇબર ક્રાઇમ જાગૃતિ અભિયાનનું આયોજન વિસાવદર પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું, જેમાં એનસી ગર્લ સ્કૂલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. હાલના સમયમાં સાઇબર ક્રાઇમના અવનવા બનાવો બનતા જોવા મળે છે, જેમાં કેવાયસી એસએમએસ દ્વારા તથા ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન દ્વારા તેમજ ઓટીપીથી થતા ફ્રોડ બનાવો તથા કસ્ટમર કેર તથા સાનિલ પોર્નોગ્રાફી અને રોકાણકારોની લોભામણી સ્કીમો દ્વારા જે સાઇબર ક્રાઇમ થાય છે તેનાથી કેવી રીતે બચવું તેની વિસ્તૃત માહિતી વિસાવદર પીઆઈ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવી હતી અને જો કોઈ આવા બનાવના શિકાર બને તો તેના હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર તાત્કાલિક સંપર્ક કરવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ, સ્કૂલ શિક્ષક staff, home guard staff, G R D staff તેમજ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. Patvi Gujarati News reporter.
આજરોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ અમારી શાળા Shri N C Parmar girls high school ખાતે ઉર્જા બચાવો અને સાયબર ક્રાઇમ જાગૃતિ વિશે કાર્યક્રમ યોજવામાં આવેલ. સાયબર ક્રાઇમ જાગૃતિમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાંથી પધારેલા શ્રી પટેલ સાહેબે બાળાઓને આજના ટેકનોલોજીના યુગમાં થતા સાયબર ફ્રોડ વિશે ખૂબ માહિતી આપી અને સાયબર જાગૃતિ કઈ રીતે એનો ઉપયોગ કરવો એના વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. આ જ શાળાના બીજા કાર્યક્રમની અંદર જૂનાગઢથી પધારેલા પીજીવીસીએલના ઇજનેર સાહેબ શ્રી નાગોરી સાહેબે ઉર્જા બચાવો અને ઉર્જા વેડફમાંથી કઈ રીતે બચવું, ઉર્જાને કઈ રીતે આપણે સંગ્રહ કરવો, ઉર્જાનો કેમ કરકસર યુક્ત ઉપયોગ કરવો અને નેચરલ રિસોર્સિસને અને આજના ખનિજ યુગની અંદર રિસોર્સને કઈ રીતે બચાવવા તેની વિસ્તૃત માહિતી આપી અને આ કાર્યક્રમને અમે જાગૃત રહો, સુરક્ષિત રહો આ નારા સાથે કાર્યક્રમનું સમાપન કરેલ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.